રજૂઆત છે એ જે સંગઠન જે ભેગા કર્યા છે બધે હિન્દુ સમાજ, એમ તો એ છે કે આપણી સનાતન સંસ્કૃતિ ઉપર જે અપશબ્દોના અભદ્રતા આવા આવા મોટા મોટા સાંસદો બોલે, એના ઉપર આપણી પહેલે તો હિન્દુ જેટલા હે આખા ભારતના હિન્દુ સમાજને એક અંતરાત્માથી વિચારવું જોઈએ.
બૂમ આગળ રાખ. આગળ આગળ.
તો કાલે પરમ દિવસે સંસદમાં જે બોલ્યો છે હિન્દુ સમાજે, હિન્દુ બધા છે ને અપશબ્દો અને ઉચ્ચારણ કર્યો છે, આપણે મહાદેવનું નામ લીધું છે. તો મેં આખા ભારતના હિન્દુ ભાઈઓ બહેનોને કહું છું કે ગમે એ હોય, ચાહે કોંગ્રેસના પક્ષમાં હોય કે ભાજપના પક્ષમાં હોય કે ગમે એ હોય, દરેક એક એક વ્યક્તિને તમારા હિન્દુ સમાજ એટલો છે એ આપણી સંસ્કૃતિ સનાતન ધર્મની છે. અને જેટલા એ નેતાઓ છે કોંગ્રેસમાં હોય કે ગમે એ હોય, જે એને સપોર્ટ કરે છે, ભલે એ લોકોને હું કહું છું કે તમે વિચાર કરો, તમારી કોંગ્રેસ પાર્ટી ના કોઈ ધર્મ છે, ના તમારી કોઈ સંસ્કૃતિ છે, ના તમારા કોઈ કલ્ચર છે, ના તમારી હિતમાં છે.